I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
દીપકભાઈ ફોનમાં ભરાઈ રહ્યા છે.
ખમ્મા માડી ખમ્મા.
હા, મફલતે લેતા જઈએ હો ઘોઘંબાથી મફલતે લેતા જઈએ, બરોબર. એ તમને સારું લાગ્યું ભાઈ. અન ભાઈ પારુલબેન, ટાઈમ થઈ ગયો છે ભાઈ,
ઘરે જવા પડશે કે?
ઘરે જવા પડશે, બાયડીનો ફોન આવે છે.
જય મેલડી.
ના ના,
રમે રમે.
મારી મેલડી રમે.
એ આઈ.
મેલડી આઈ એમ કહો એમ.
WhatsApp.
અરે મેલડી મારી દયાસી ઓરી ફરમાઈશ હવે એમ કે દિયે તો કો. મેરા ક્યા તો યે
ગટી.
અલે વાહ કૌશિક, આપણે લખીએ કેવું, બરાબર ને?
ના, એ તો કરશે, વાંધો નહીં.
પછી હવે કહાની બતાવો, અમે એ પ્રમાણે ગીત લખીએ, કેવું નહીં? હા, ચલો. હા.
ચલો. હળવા કોલ રેકો પણ રેકોર્ડિંગ વાળા તો મોબાઈલ જ ખોવાઈ ગયો. હવે કેવી રીલ બનાવીએ?
રીલ બનાવે છે, વિડીયો બનાવે છે, જુઓ.
એમને વિડીયો કરે છે, આપણે કેવી હા, તે પાડો.
બરાબર, આપણે બધા એક સેલ્ફી પાડી લઈએ.
આ બાજુ બધા આવતા રહો, એક જણા આગળ રહો.
ખેલેગા ફ્રી ફાયર. ભૂલથી નીકળી ગયેલું હોય કે કેમ છે? આ ગીત પહેલા છે, સ્ટાર્ટિંગ નું ગીત છે.
સેકન્ડ નંબરનું.
સેકન્ડ નંબરનું. બોલ લિરિક્સ ભાઈ, હું બોલવાનું છે બોલ.
એ તો મને હું કે
એટલે કઈ રીતે એમ તો કે, કઈ રીતે એમ તો મને ખાલી આઈડિયા દે એક વખત હો.
ઓલી સોરી, જો તો ખરી, મારો રૂમાલ કેવો હેલે ચડ્યો.
એ ભાઈ, આલ દે વિજય, કઈ કીધે થોડું ઘણું એટલે પછી મને પેલું આવી જાય એમ.
હે, એટલું ચાલે ને? હે, ઓલી સોરી, જો તો ખરી.
હા. એ રાજવણ ચાલ બકા ટીમલી ચા.
આ મારે
હા.
રાજવણ કઈ લે લ્યા.
એ ભાઈ, આલ દે વિજય, કઈ કીધે થોડું ઘણું એટલે પછી મને પેલું આવી જાય એમ. ને રાજવણ એમ કે છે ને.
રાજુ.
ઓ ભાઈ બોલે એ મેલ દે.
હું એમાં મને ડાયલોગમાં હોંધો નહીં પડે.
ડાયલોગ નહીં, તું મને પેલી લાઈન કે એટલે મજા આવી.
એમ છે.
એમ મેં કીધું બરોબર છે.
હા, બોલ બોલ.
ઓલી સોરી, જોતો ખરી, પછી મારો રૂમાલ હેલે સડ્યો.
ના.
હા.
ના આવેલા.
અલ્યા, એ ડાયલોગ આમ આપણી રીતના લઈ લે એમાં.
હા હા, રેડી રેડી.
સારું લેતો ખરો.
ઓકે, કમ.
એ છોરી છે, એ છોરી છે, આ છોરી છે.
અલ્યા અલ્યા, તું
સારું.
તો તમારે મોડું નહીં થતું?
બધું કર લે, લે તું બધું કર લે, લે.
તમારે મોડું નહીં થતું?
કોણ બોલાય લે લ્યા.
હા, લાઈન સંભળાવો જોઈએ.
અરે.
આજ તો મારી રાજવણ નાચે, ટીમલીમાં મજા પડી ભાઈ એમ કહો.
આ તો મારી રાજવણ ના છે.
ટીમલી નાચે એમ.
એટલું જ બસ.
રાજવણ
ના, આ તો મારી રાજવણ ના છે રે.
આ તો મારી રાજવણ નાચે.
એટલું જ બોલો.
ટીમલી નાચે, ટીમલી.
ઓહો માય ઓહો એમ
ઓહો, આજ તો મારી રાજવણ નાચે એમ કહો. ઓહો, આજ તો મારી રાજવણ ટીમલી નાચે. હે?
હમ હમ હમ.
આજ તો મારી રાજવણ ટીમલી નાચે. હા, મસ્ત. પછી હાલો, આવા હાલો. હા.
બીજું બીજું ગીત.
બીજા પેલું બીજું ગીત.
અલ્યા,
અમને ખાલી પેલું લેવાનું.
અરે ભાઈબંધ ભણવા ગયા તો ગયા,
ફ્રી ફાયર વાળું બોલાવેલું.
અરે ભાઈબંધ નથી લ્યા.
પણ યાદ તો કરો જાનુ.
ભાઈબંધની.
લવ સોંગ છે. ખેલેગા ફ્રી ફાયર એવું બોલાવે ટાઈપ.
અરે બકા, બરોડા જાય કે અમદાવાદ, યાદ તો કરો. ભણવા જતા રહ્યા તો કઈ નહીં, પણ યાદ તો કરો. હા.
ના, એમ ના.
પછી છેલ્લે બોલજો, ખેલેગા ફ્રી ફાયર.
ના ના,
ખેલેગા.
ખેલેગા ફ્રી ફાયર, ચલો
ચલો.
એમ નહીં.
અરે એમ નહીં.
મસ્ત લા મસ્ત. હા, કઈ જતા રહ્યા ભણવા?
બરોડા.
બરોડા.
બોના મારવાની શું જરૂર હતી કે મને તો ટાઈમ જ નહીં મળતો.
ફરીથી ફરીથી જોરથી.
ડિસ્કસ નહીં કરો.
એમ કરે કે ગોમના હતા એ બી નાહી ગયા સિટીમાં. ગોમના હતા એ બી નાહી ગયા ભણવા આવે.
ભણવા
હવે યાદ કોણ કરે?
હા, એમ લે.
માર તો ગોમના હતા એ જતા રહ્યા સિટીમાં, હવે કોણ યાદ કરે? અરે તો ગોમમાં હતો એ સિટી નાહી ગયો ભણવા, હવે મને કોણ યાદ કરે?
અરે તું તો
તો ગોમમાં હતો એ સિટી નાહી ગયો ભણવા, હવે મને કોણ યાદ કરે?
આ તો સિમરન કરતા તું તો ખતરનાક બોલ્યો. એ તું તો સિમરન કરતા
આનો આ ડાયલોગ બોલ, પણ હર તો બોલ. મારે તો ગોમનો હતો એમ નહીં.
ગોમના હતા.
ગોમના હતા તે.
મારે તો ગોમમાં હતા દોસ્ત એ જતા રહ્યા ભણવા.
દોસ્ત કઈ રે?
દોસ્ત નથી.
કાઈ છી રે?
કોઈ નહીં છે.
મારે તો ગોમમાં હતા એ શહેરમાં ભણવા નાહી જા. પછી
પછી
અરે
શહેરમાં ભણવા જતી રહી.
ગોમની હતી તે પણ ગઈ શહેરમાં.
હા, ગોમની હતી એ બી શહેરમાં ના ગયા, મને કોણ યાદ કરે?
મારે તો ગોમના હતા એ બરોડા જતા રહ્યા, હવે એમને ટાઈમ જ નહીં મળતો હોય મને મળવાનો. હે?
ગોમની હતી એમ એમ લે.
ગોમની હતી એમ.
હા, એમ આ ગોમના હતા તો હાળું અવળું થાય ને.
મારે ગોમની હતી એ જતી રહી બરોડા ભણવા, એને ટાઈમ જ નહીં મળ્યો હોય મને મળવા.
અરે ભણવા ભણવા કઈ નહીં, ગોમની હતી એ ગઈ શહેરમાં, હવે કોણ યાદ કરે?
તમે પહેલા ડિસ્કસ કરો.
આ ગોમની હતી એ જતી રહી શહેરમાં, હવે મને
હવે કોણ યાદ કરે? હે, કોણ કરે? હે?
મારે તો ગોમની હતી એ જતી રહી શહેરમાં, હવે કોણ આવે મને મળવા?
કોણ યાદ કરે? હે, કોણ યાદ કરે એમ કે ને?
યાદ કરે? હવે મને કોણ યાદ કરે એમ ને?
શહેર.
જતા રહ્યા શહેર. મારે તો હતા એ જતો રહ્યા.
એટલે હતા ની હતી.
પહેલેથી જ લેવા હતા. મારે તો હતી એ જતી રહી
મારે તો ગોમની હતી એ બી જતી રહી.
મારે તો ગોમડે હતી એ જતી રહી સિટીમાં, હવે મને કોણ મળવા આવે? એને ટાઈમ જ નહીં મળ્યો હોય મને મળવાનો.
અરે તો ગોમડે બકા, પેલા તો જોડે ભણતેલા, પણ હવે તું તો ગોમડે જતી રહી. અરે
બકા, પેલા તો કેવા ગોમડે આપણે જોડે જોડે ફરતેલા.
હવે તું તો શહેરમાં જતી રહી.
હવે તું તો શહેરમાં જતી રહી, મને કોણ યાદ કરે?
બકા, પેલા તો આપણે ગોમડે જોડે ભણતેલા, પણ હવે તો તું સિટીમાં જતી રહી ભણવા. હવે કોણ મને યાદ કરે?
ભણ્યા હાથે જતા.
બરાબર, ગોમડે ભણવા સરસ.
બાદશાહ હો બાદશાહ, બાદશાહ હો બાદશાહ.
ખેલેગા ફ્રી ફાયર? ખેલેગા ટીમલી, ખેલેગા?
લવ સોંગ કરો.
હે કાન ગાયો.
તું રૂપાળી છે તો હું કઈ તારી રખેવાળી કરું? આ ચાલ હટ શેમડી. ખેબડી કીધે એટલે કે ને યાર, ખેબડી ખેમડી.
ચલ હટ.
ના, ખેબડી ખેમડી લે.
ચલ જતી રહ્યા.